ગુડ ઇવનિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો બહુ દિવસથી આપણે લગ્નમાં પડ્યા હતા અને લગ્ન સિઝન ચાલે છે એટલે ટાઈમ સેટ જ નહીં થતો અને બ્લોગ શૂટ પણ નથી કર્યા આપણે. સમથિંગ 10 તારીખથી, મતલબ કે 20-25 દિવસ થઈ ગયા ત્યારના આપણે વ્લોગ શૂટ નથી કર્યા. અને આજે આપણે વ્લોગ બનાવ્યો છે, બહુ સ્પેશિયલ વ્લોગ છે. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે. બાકી આજનો વ્લોગ બહુ સ્પેશિયલ છે. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણા ઘરે આજે આવે છે ગોપુ વ્લોગ, જે થોડા જ સમયમાં આવી જશે. તો અત્યારે આપણે ઘરે છીએ. આ છે આપણું ઘર અને અહીંયા આપણે સુવાનું છે. આપણે મતલબ રાતે અહીંયા જ રહીએ છીએ. પેલી બાજુ ઊંધિયું છે, મતલબ ઠંડો ઠંડો વાયરો આવે. આજે આપણે ઘરે ગોપુ બ્લોગ આવે છે કંકોત્રી મૂકવા માટે, તો થોડી જ વારમાં ગોપુ આવશે, પછી આપણે જવાનું છે બાકોર. બાકી ચલો, અત્યારે આપણે અહીંયા બેસીએ, ગોપુ આવે એટલી વારમાં. ચલો ગાઈસ, અત્યારે છે ને વાગી ગયા છે 6 અને ગોપુ બ્લોગ ફાઇનલ આવી ગયા છે આપણા ઘરે. તો ચાલો જઈએ ઘરે. ચલો ચાલો ચલો ચલો, ફટાફટ. જુઓ, ગોપુ એન્ટ્રી પાડે છે.
હેલો ગાઈસ, જય માતાજી.
જય માતાજી, કેમ છો?
ફાઇનલી આપણે અજ્જુભાઈના ઘરે આવી ગયા છે કંકોત્રી તેડવા માટે અજ્જુભાઈને.
બાકી જુઓ, પૂરતો પૂરતો લાવી દીધો છે મસ્ત.
લગન છે એટલે થોડું થઈ.
ગાઈસ, કંકોત્રી લખી દીધી છે. જો, આટલી બધી, બહુ બધી કંકોત્રીઓ લખી છે.
તો હવે કંકોત્રી લખી દીધી છે. હવે આ બધી કંકોત્રી અજ્જુભાઈના, અમારા અહીંયા બધા જે વિડીયો જોવે ને એમને, પછી અજ્જુભાઈના કાકાના, પછી એમના સગા સંબંધી ઘરે આપવાની છે. હવે આપવા જઈએ અજ્જુભાઈને બંને, હે ને?
હા, ચલો ગાઈસ, હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. તો ચલો ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ ગોપુભાઈ જોડે કંકોત્રી મેકવા માટે અને હવે આપણે જવાનું છે ભાઈ બાકોર, હે ને ગોપુ? બાકોર જવાનું છે આસુબેનના ઘરે. તો કંકોત્રી બહુ બધી લઈ લીધી છે અને એ લખવાની હતી એ લખી પણ દીધી છે. તો ચલો, હવે આપણે અહીંયાથી જઈએ બાકોર જવા માટે, નીકળી ગયા છે. ચલો, ગોપુ આવે છે પાછળ. ડ્રાઇવિંગ તો આપણે કરીશું ને?
બધા કંકોત્રી મૂકવા જવાની છે.
તો ચલો.
અને બને હવે ધીરે ધીરે પાછું
ફરવા જઈએ છીએ થોડા.
ફરવા જઈએ છે, ફરતા આવશું ભાઈ. અજ્જુભાઈના ઘરે આવ્યા છે એટલે હવે થોડુંક અજ્જુભાઈ ફેરવશે. જો ભાઈ, અજ્જુભાઈના ઘરે આ બાજુ ખેતરો તો લીલા સમ છે, આ બાજુ ફૂલ પાણી છે, અમારે બાજુ હુક્કું હુક્કું થઈ રહ્યું છે. અને એ તો બાજરી છે ને કઈ છે?
ઊંધિયું.
ઊંધિયું કઈ છે ગાઈસ, જો.
ગોપુભાઈ ચલાવે છે બાઇક. તો ગામમાં આપણે છે ને સાઉન્ડ વાળો છે, એના ઘરે જવાનું છે જવા માટે. તો ચલો ગાઈસ, ઘરેથી નીકળી ગયા છે. ગામમાં કંકોત્રી આપી દીધી છે. અને થોડી જ વારમાં પહોંચી જશું ગમેટી બાકોરમાં એમ.
ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ. ચલો આશીષ, બાય બાય. ચલો, હવે નીકળી જઈએ અને ગોપુ નીચે ઉતરી ગયો છે અને ધવલભાઈ આવે છે ગાડી લઈ. તો અત્યારે આપણે જવાનું છે આ ગાડી લઈને. ચલો ધવલભાઈ, રેડી? હા ગાઈસ, અત્યારે આપણે આવ્યા હતા ઉમંગભાઈના ઘરે, કંકોત્રી આપી દીધી છે.
જગ્યાએ તમે આ વિવો ના ને એના અંદર ઉતારો ને તો બી ફરક પડે.
ઓકે, ચલો.
મને મેં
તો ચલો ગાઈસ, કંકોત્રી મૂકી અને અત્યારે અમે આવી ગયા છીએ બાકોર પાછા, ધવલભાઈ ને ઉમંગભાઈ ને બધા, બાકી આપણા ગોપુ બ્લોગ. બાકી ચલો ગોપુ.
આપણે 8 તારીખે જ યાદ રાખવાનું.
હવે જવાનું છે ને?
હા ગાઈસ, હવે જવાનું છે. હવે કંકોત્રી આપી દીધી છે. હવે અત્યારે અમે છે ને બાકોરમાં છીએ, તો અમારે સંતરામપુર જવા નીકળવાનું છે. કમસે કમ બાકોરથી સંતરામપુર જવાનો 1 કલાકનો સમય લાગશે, પણ એની જગ્યાએ આપણે અડધી કલાકમાં પહોંચી જશું ગાઈસ.
બાકી ચલો, આ છે ધવલભાઈની ગાડી, ત્યાં છે ગોપુની ગાડી. તો હવે અહીંયાથી નીકળીએ. ચલો ઉમંગભાઈ, બાય બાય. ધવલભાઈ. ચલો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ બાકોરથી આપણા ઘરે જવાય એ રસ્તા ઉપર. તો અહીંયાથી આપણા ઘરે જવાય, ત્યાં બોર્ડ છે. અને અત્યારે થઈ ગયું છે મોડું, એટલે ગોપુભાઈને અહીંથી જ વળાઈ દઈએ હે ને ગોપુ? અત્યારે જ્યાં ચેટિંગમાં પડી ગયો છે. બાકી ચલો ગોપુભાઈ.
સારું ગાઈસ, આપણે બધા મળીએ લગ્નમાં અને
શાંતિ શાંતિથી ઘરે જજો. બાકી અંધારું થઈ ગયું છે અને વાગી ગયા છે 8. બાકી ચલો ગોપુ નીકળે, થઈ ગયો ટાઈમ ઓવર. બાકી હવે આપણને કોઈક લેવા આવશે. બાકી જો અહીંયા જંગલ જંગલ છે ને, ત્યાં મને ઉતારી દીધો છે. જો આજુબાજુ લાઇટ જ નથી, પણ અહીંયા ઉતરી ગયા છે. પણ જશું હવે ગમે તેમાંથી ઘરે, ગાડી બોલાવી દઈએ એટલે આમ. ચલો ચલો ગોપુ, બાય બાય.
મળીએ ગાઈસ લગ્નમાં 8 તારીખે, જરૂર જરૂરથી આવજો. ઓકે.
ઓકે, ચલો.